જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવશે લીલી મગફળીનું શાક. તો આપણે શાક બનાવવા આપણે આ લીલી માંડવી લીધી છે. વઘાર કરવા આપણે આ લસણવાળી ચટણી ખાંડી નાખી છે, હુકું મરચું લીધું, આદું લીધું અને આ મીઠો લીમડો, ડુંગળી, તમાલપત્ર, બે તજના ટુકડા અને એક ટમેટું અને એક લીલું મરચું. હવે આપણે આને ફોલી નાખશું પહેલાં. તો આપણે માંડવી બધી ફોલ નાખી છે. હવે આપણે મસાલા તૈયાર કરી નાખશું. તો આપણે ડુંગળીની બધું સુધારી નાખશું. તો આપણે બધા મસાલા સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે આપણે વઘાર કરી નાખશું. તો આપણે વઘાર કરવા મેક દીધું ગરમ તેલ. તો તેલ થઈ ગયું ગરમ, તો આપણે નાખી દઈએ એમાં રાઈ. આપણે નાખી દેવું આ તજ અને આદુ અને આપણે આ ડુંગળી સુધારી, મીઠો લીમડો નાખી દેવું, આ મરચાં. એને આપણે ઘડીક કકડવા દેવું અમને. એમાં નાખી દેવું આપણે હવે ટમેટા. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે નાખી દેવું મીઠું, હળદર, દળેલું ધાણા જીરું. એમાં નાખી દેવું આપણે શિંગદાણા અને આપણે લસણવાળી ચટણી ખાંડી છે. તો આપણે નાખી દીધું એમાં થોડુંક પાણી. હવે આપણે કુકર બંધ કરી દેવું ઢાંકણું. તો આપણે શાક સડી ગયું છે, આપણે ઉતારી લીધું નીચે. હવે આપણે લઈ લેવું નોખા વાસણમાં.
તો આપણે શાક થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.